Gujarat online Mitra.
નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે CSC ડિજિટલ સેવા પોર્ટલના માધ્યમથી તમે પાન કાર્ડમાં સુધારો કઈ રીતે કરી શકો છો, પાન કાર્ડમાં અપડેટ કઈ રીતે કરી શકો છો. ફાધર નેમ હોય કે સિગ્નેચર હોય કે તમારું જાતનું જે નામ હોય એ તમે અપડેટ કઈ રીતે કરી શકો છો, અથવા ફોટો બદલવાનો હોય એ પણ તમે બદલી શકો છો તમારા ડિજિટલ સેવા પોર્ટલના માધ્યમથી. જો કોઈ કસ્ટમર આવ્યું હોય અને એની જોડે આધાર કાર્ડમાં ફોન નંબર લિંક ના હોય તો તમે ફિંગરપ્રિન્ટથી પણ આ પાન કાર્ડમાં અપડેટ કરી શકો છો અને પેમેન્ટ પણ લાસ્ટમાં કરવાનું આવે છે. આ એકદમ બે હજાર પચીસની જે નવું પોર્ટલ આવ્યું છે એનએસડીએલનું, તે વેબસાઇટના પોર્ટલની તમને માહિતી મેળવી આપીને તમને સમજાવીશ. તો એના માટે આપણે સૌથી પહેલાં આપણે ક્રોમ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મેં આવા જ નવા નવા વિડીયો મેં લઈને આવતો જ રહું છું. તો ચલો આપણે ક્રોમ બ્રાઉઝર એપ્લિકેશનને ઓપન કરીશું. એમાં હું તમને સમજાવીશ કે તમે પાન કાર્ડમાં અપડેટ સુધારો કઈ રીતે કરી શકો છો. જે આપણું જે એનએસડીએલનું જે નવું પોર્ટલ લોન્ચ થયું છે, નવું વર્ઝન, એમાં. તો ચલો આપણે એ પોર્ટલ ખોલવા માટે આપણે ક્રોમ બ્રાઉઝર એપ્લિકેશનને ઓપન કરી લઈશું. હવે આપણું ક્રોમ બ્રાઉઝર એપ્લિકેશન ઓપન થઈ ગયું છે. ડિજિટલ સેવા પોર્ટલ સર્ચ મારવાનું છે. પછી તમારે આ જે પહેલી વેબસાઇટ છે તેને ઓપન કરી લેવાની. અત્યારે મેં લોગિન છું એટલે ડેશબોર્ડમાં ડાયરેક્ટ જતો રહું છું. લોગિન કરવાનું તો તમને ફાવતું જ હશે સીએસસીમાં, તો એ મેં નથી બતાવતો. આ બધું ક્લોઝ, કેવાયસી પણ કરી દીધી છે એટલે અપડેટ લેટરના ઓપ્શનમાં ક્લિક કરીશું. આ જગ્યાએ આપણે એનએસડીએલ સર્ચ મારશું એટલે પહેલું જ જે વેબસાઇટ હોય નવા વર્ઝનનું, એના જવા માટે આ તમને અહીં આગળ ક્લિક હેરનું બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરીશું. આ જગ્યાએ લોગિન વિથ ડિજિટલ સેવા કનેક્ટના ઓપ્શનમાં ક્લિક કરીશું. જે રીતના પહેલાં આપણે લોગિન કરતા હશું એ રીતના આપણે સીએસસીનું લોગિન કરી લઈશું. તો આ કેપ્ચા કોડ અત્યારે નાખી રહ્યો છું. ત્યારબાદ આપણે સાઇન ઇનના બટનમાં ક્લિક કરીએ. જેવું તમે સાઇન ઇનના બટનમાં ક્લિક કરશો એટલે જે એનએસડીએલનું નવું ડેશબોર્ડ છે તેમાં આપણે ખુલી જઈશું. તો અહીંયા આગળ આપણે પાન અપડેટનું જે ઓપ્શન દેખાય બાજુવાળા ટેબમાં, ત્યાં આગળ આપણે ક્લિક કરવાનું છે. પાન અપડેટનું તમને ઓપ્શન જોવા મળતો હશે ન્યૂ એપ્લિકેશનની નીચે. ત્યાં આગળ આપણે સ્કેન બેઝ ઈ સાઇનનો ઓપ્શન પસંદ કરીશું. પછી આ જગ્યાએથી ચેન્જ એન્ડ કરેક્શનનો ઓપ્શન પસંદ કરીશું. આ જગ્યાએ પાન કાર્ડ નંબર નાખીશું. તો આપણો પાન કાર્ડ જે નંબર હોય, જે આ સુધારો કરવાનો હોય તે પાન કાર્ડ નંબર આપણે આ જગ્યાએ નાખી દઈશું. ત્યારબાદ તમારે જે નીચે સિલેક્ટ કેટેગરીનો ઓપ્શન પસંદ કરવાનો આવે છે, તો તમારે એમાં ઇન્ડિવિજ્યુઅલ પસંદ કરવાનું છે. તો ચલો આપણે સિલેક્ટ કેટેગરીનો જે ઓપ્શન આવે છે, જે નીચેવાળા બોક્સમાં જે ચેન્જ એન્ડ કરેક્શનનું જે બોક્સ છે એની નીચેવાળા બોક્સમાં છે સિલેક્ટ કેટેગરીનો, તેમાં આપણે ઇન્ડિવિજ્યુઅલ પસંદ કરીશું. તો ના ઓપ્શનમાં આપણે ક્લિક કરીશું. આ જગ્યાએ આપણે physical PAN card and e PAN કાર્ડનો ઓપ્શન પસંદ કરીશું. ત્યારબાદ આપણે આ જગ્યાએ આધાર કાર્ડ પ્રમાણે આપણું જે નામ હોય તે ટાઈપ કરી લઈશું. જેવું તમારે આધાર કાર્ડમાં છે તેવું તમારે નામ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ બાજુવાળા બોક્સમાં આપણે ડેટ ઓફ બર્થ એટલે કે જન્મ તારીખ આપણે ટાઈપ કરી લઈશું. તો બાજુવાળા બોક્સમાં આપણે ક્લિક કરીશું તો આ જગ્યાએ આપણે ડેટ ઓફ બર્થ આપણે ટાઈપ કરવાની રહે છે. આ ડેટ ઓફ બર્થ તમારે આધાર કાર્ડ પ્રમાણે ટાઈપ કરવાની છે, જેથી કરીને જે અપડેટ થાય એ આધાર કાર્ડ પ્રમાણે જ થાય તમારું. આ જગ્યાએ આપણે જે કસ્ટમરનો જે ફોન નંબર હોય તે તમારે ટાઈપ કરી લેવાનો છે. ત્યારબાદ બાજુવાળા બોક્સમાં આપણે ઈમેલ આઈડી ટાઈપ કરી લેવાનું છે, જેથી કરીને જે પાન કાર્ડનું કોઈ પણ અપડેટ હોય એ સરળતાથી ઈમેલમાં મળી રહે. તેના માટે ઈમેલ ફરજિયાત છે, ઈમેલ નાખવું જ પડશે તમારે. તો ઈમેલ તમારે નાખી દેવાનું છે. આ ઈમેલના આધારે તમારું પાન કાર્ડ બની ગયું હોય, રિજેક્ટ થયું હોય અથવા અપડેટ વાગી ગયું હોય અથવા એપ્લિકેશનનું જે ફાઇનલ ફોર્મ હોય એ પણ તમને ઈમેલમાં મળશે. જે ઈમેલમાં તમે હાલશો એમાં એક ફાઇનલ ફોર્મ મળશે, તેનાથી તમે ડેટા ચેક કરી શકો છો કે આપણા પાન કાર્ડમાં શું શું ડેટા આવવાના છે. તો આ જગ્યાએ આપણી ઈમેલ આઈડી નંખાઈ ગયા બાદ તમારે બધી ડિટેલ બરોબર ચેક કરી લેવાની. જો તમારે બધી ડિટેલ બરોબર હોય તો નીચે સબમિટનું જે બટન દેખાય છે,
સબમિટનું બટન દેખાય ત્યાં આગળ આપણે ક્લિક કરશું તો અહીં આગળ લાલ કલરથી જે સબમિટના બટનમાં દેખાય તેના પર ક્લિક કર્યા બાદ આપણે નેક્સ્ટ પેજમાં પહોંચી જઈશું. ત્યાં
એટલે આપણે એક નેક્સ્ટ પેજમાં જતા રહીશું. તો આ જગ્યાએ આપણે પ્રોસીડ ટુ એનએસડીએલ પોર્ટલના ઓપ્શનમાં ક્લિક કરીશું. પછી આ જગ્યાએ આઈ એગ્રીના બટનમાં ક્લિક કરીશું. આ જગ્યાએ આપણે જે પાન કાર્ડમાં એજન્ટનું રજિસ્ટ્રેશન કરેલું તે નંબરમાં જે ફોન નંબરથી રજિસ્ટર કર્યો તે ફોન નંબર નાખી
સબમિટ બટનમાં ક્લિક કરવાનું.
પછી આ જગ્યાએ ઓટીપી આવશે, જે સીએસસી વેલી એજન્ટનો નંબર છે, સીએસસી વેલી એજન્ટનો નંબર છે, તેમાં એક ઓટીપી આવશે. તે ઓટીપી આ જગ્યાએ આપણે ટાઈપ કરીશું. ઓટીપી ટાઈપ થઈ જાય એટલે આપણે સબમિટના ઓપ્શનમાં ક્લિક કરીશું. પછી આ જગ્યાએ આપણે જે આધાર કાર્ડનો નંબર હોય તે ટાઈપ કરવાનો રહે છે બોક્સમાં. તો આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો નંબર ટાઈપ કરી લીધા બાદ નીચે તમારે જે આધાર કાર્ડ પ્રમાણે તમારે નામ ટાઈપ કરવાનું છે, જેવું તમારે આધાર કાર્ડમાં નામ છે તેવું ટાઈપ કરજો. એટલે કોઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કોઈ પણ તમારા કારણે આધાર કાર્ડનું જે ઈ સાઇન કરતી વખતે તમારું જે પાન કાર્ડમાં જે ડેટા અપડેટ થાય એ રિજેક્ટ ના થાય. તો આ રીતના તમારે જે આધાર કાર્ડ પ્રમાણે નામ ટાઈપ કરી લેવાનું. પછી નીચે તમારે નામને, ફર્સ્ટ નેમને, લાસ્ટ નેમને, મિડલ નેમને, ટાઇટલ એ બધું પસંદ કરવાનું આવશે. એનો વિડીયો મેં ઉપર આઈ બટનમાં બનાવી દીધો છે તમારે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દીધી છે. તો આ જગ્યાએથી આપણે જે ટાઇટલ પસંદ કરીશું, મહિલા છે, પરિણીત મહિલા છે એટલે આપણે એસએમટી પસંદ કરીશું. જો કુંવારી હોય તો કુમારી અથવા પુરુષ હોય તો શ્રી. તો આ જગ્યાએ આપણે આધાર કાર્ડ પ્રમાણે નામ ટાઈપ કરી લેવાના. બધાના આધાર કાર્ડ અલગ અલગ રીતના નામ લખેલા હોય છે, એટલે ઉપર આઈ બટનમાં અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પાન કાર્ડના નામ કઈ રીતે લખવા તે જોઈ લેજો. તો આ જગ્યાએ મેં આધાર કાર્ડ પ્રમાણે નામ લખી દઉં છું. પછી જેન્ડર પસંદ કરી લઈશું. આ જગ્યાએ મહિલા છે એટલે આપણે ફિમેલ પસંદ કરીશું. પછી નીચે તમારે જે રાઉન્ડ કલરમાં ટીક કરવાનું છે ત્યાં આગળ ટીક કરીને નીચે આપણે સબમિટનું જે બટન દેખાય તેના પર આપણે ક્લિક કરી દઈશું. એકવાર ડિટેલ તમારે જોઈ લેવાની, જો બરોબર હોય તો
સબમિટ બટનમાં ક્લિક કરવાનું.
ડિટેલ આપણી બરોબર છે એટલે આપણું સબમિટ વાગી જશે. આ જગ્યાએ આપણું થોડું વેઇટિંગ કરવાનું છે. પછી આ જગ્યાએ તમારા પાન કાર્ડમાં કઈ રીતના વિગતો આવવાની છે તે તમને બતાવશે. તો આ જગ્યાએ બધી જગ્યાએ ટીક જ તમારું રહેશે. તો ટીક રહ્યા બાદ તમારે નેક્સ્ટનું ઓપ્શન જે દેખાય ત્યાં આગળ ક્લિક કરવાનું છે. પછી આ જગ્યાએ તમારે જે પાન કાર્ડ અરજદાર હોય તેના ફાધર નેમનું ટાઈપ કરવાનું છે, ફાધર નેમ ટાઈપ કરવાનું છે. પાન કાર્ડમાં જે ફાધર નેમ હોય તે ટાઈપ કરવાનું છે. જે ફાધર નેમ આપણો ઓપ્શન આવે છે તે જગ્યાએ આ ફાધર નેમ તમને દેખાશે. તો પાન કાર્ડમાં હંમેશા ફાધર નેમ જ આવે, મહિલા હોય કે પુરુષ હોય કે કોઈ પણ હોય તો હંમેશા જે ફાધર નેમનો નીચે ઓપ્શન આવે એમાં પિતાનું જ નામ આવે, હસબન્ડ વાઈફનું નામ નથી આવતું. તો આ જગ્યાએ આપણે ફાધર નેમ ટાઈપ કરીશું. પાન કાર્ડમાં હંમેશા ફાધર નેમ અથવા મધર નેમ આવે ખાલી. તો આ જગ્યાએ આપણે જે રીતના ફાધરનું જે નામ લખતા હોય તે રીતના આપણે ફાધર નેમ લખી દઈશું. આમાં પણ જે નામ લખવાની રીત છે તે આપણે જે આપણું નામ લખીએ આધાર કાર્ડ પ્રમાણે નામ, તે રીતના નામ લખવાનું છે. એટલે એ વિડીયો જોઈ લેજો, ઉપર વિડીયો આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. તો હવે આપણું ફાધર નેમ હોય એ લખી લઈએ, જે આપણો જે અરજદાર હોય તેનું. તો અરજદાર હોય એનું ફાધર નેમ લખાઈ જાય એટલે તેને તે નામ આપણે પાછી વખત લખવાનું, એટલે રી એન્ટર ફાધર નેમમાં પાછું જેવું ઉપર લખ્યું તેવું લખવાનું, જેથી કરીને કોઈ સ્પેલિંગનું મિસમેચ હોય એટલે ખબર પડી જાય. હવે ત્યારબાદ પાન કાર્ડ ઉપર કોનું નામ રાખવું છે તો આપણે ફાધર નેમ જ ટીક રહેવા દઈશું. પછી નેક્સ્ટના બટનમાં ક્લિક કરીશું. તો આ જગ્યાએ અમુક સિક્યુરિટી રીઝનના કારણે અમુક ડિટેલ મેં હાઈ કરીશ. તો આ જગ્યાએથી મારે જે જગ્યાએ પાન કાર્ડ મંગાવવાનું છે તે જગ્યા માટે આપણે રેઝિડેન્સ વિસ્તારમાં આપણે મંગાવવાનું છે, એટલે કે રહેઠાણવાળા સ્થળે મંગાવવાનું છે. આ જગ્યાએ ફ્લેટ નંબર, ઘર નંબર, પછી વિલેજનું પંચાયતનું નામ તમે પસંદ કરી શકો છો બાજુવાળા બોક્સમાં. ત્યારબાદ લાસ્ટવાળું જે બોક્સ છે તેમાં પોસ્ટ ઓફિસ લખેલું છે, ત્યાં જગ્યાએ તમારે પોસ્ટ ઓફિસનું નામ તમારે રાખી શકો છો. પછી આ જગ્યાએથી આપણે તાલુકાનું નામ તમારે પસંદ કરી લેવાનું છે. તમારે જે તાલુકો લાગતો હોય, જે અરજદારનો જે તાલુકો લાગતો હોય તે તમારે પસંદ કરી લેવાનો. પછી અરજદારનું જે એડ્રેસ હોય, એટલે કે જે જિલ્લો લાગતો હોય તે પસંદ કરી લેવાનો અરજદારનો. પછી આ જગ્યાએથી અરજદારની જે કન્ટ્રી હોય તે પસંદ કરી લેવાની. ઇન્ડિયાનું બનાવીએ છીએ એટલે આપણી કન્ટ્રી તો ઇન્ડિયા જ આવશે, એટલે આ જગ્યાએ જે અરજદારનો જે સ્ટેટ રાજ્ય લાગતું હોય તે પસંદ કરી આ બોક્સમાં આપણે પિનકોડ ટાઈપ કરી લઈશું જે અરજદારને લાગતો હોય તે. ત્યારબાદ નીચેવાળા બોક્સમાં આપણે અધર એડ્રેસમાં આપણે ક્લિક કરવું હોય તો કરી શકો છો, ના હોય તો તમારે જે ટીક કરો એ એડ્રેસ તમારે નાખવું પડશે ફરજિયાત. તો અહીં આગળ મેં અધર એડ્રેસ ક્લિક કરું તો મારે અધર એડ્રેસ નાખવું પડશે. મેં અધર એડ્રેસ અત્યારે ક્લિક નથી કરવાનો, કેમ કે મારે નથી નાખવું કોઈ, મારે બીજું એડ્રેસ નથી. તો આ એડ્રેસ તમારે જોઈ લેવાનું, જો બધું બરોબર હોય તો તમારે આગળ વધી જવાનું. હવે આપણે નેક્સ્ટના બટનમાં ક્લિક કરીશું.
ત્યારબાદ પ્રૂફ ઓફ આઈડેન્ટિટીમાં પણ આપણે આધાર કાર્ડ પસંદ કરી લઈશું. પ્રૂફ ઓફ એડ્રેસમાં પણ આધાર કાર્ડ અને પ્રૂફ ઓફ ડીઓબી એટલે કે જન્મ તારીખમાં પણ આપણે આધાર કાર્ડ પસંદ કરી લઈશું. તેને તેમાં આધાર કાર્ડથી કામ હાલી જશે એટલે આપણે તેને ત્રણ જગ્યાએ આપણે આધાર કાર્ડ પસંદ કરી લઈશું. ત્યારબાદ આપણે ચૂઝ ફાઇલના ઓપ્શનમાં ક્લિક કરી આપણો જે અરજદારનો ફોટો હોય તે પસંદ કરી લેવાનો અને સિગ્નેચર આપણે પસંદ કરી લેવાની. તો આ જગ્યાએથી આપણે જે સિગ્નેચર છે તે પહેલાં આપણે લઈ લઈએ. કસ્ટમરે વોટ્સઅપ કરેલી એટલે મેં ડ્રેગ એન્ડ ડ્રોપ કરી અપલોડના ઓપ્શનમાં ક્લિક કરી શકું છું, અથવા તમે ચૂઝ ફાઇલના ઓપ્શનમાં ક્લિક કરીને તમારું ફાઇલ મેનેજર ખુલી જશે, એમાંથી પણ તમે ફોટો ને એ બધું સિગ્નેચરને ફાઇલ તમારી અપલોડ કરી શકો છો, જરૂરી ડોક્યુમેન્ટ. તો આ જગ્યાએથી આપણે ફોટો અપલોડ કરી લઈએ, જે અરજદારનો ફોટો છે તે. પછી અપલોડના ઓપ્શનમાં ક્લિક કરી દઈશું. ત્યારબાદ આપણે જે આપણે બધામાં આધાર કાર્ડ પસંદ કરીશું એટલે આપણે એક જ ડોક્યુમેન્ટ અપલોડ કરીશું આધાર કાર્ડનો. તો આ જગ્યાએથી આપણે ચૂઝ ફાઇલના ઓપ્શનમાં ક્લિક કરી જે આ ફાઇલની સાઇઝ હોય એ ત્રણસો કેબીની અંદર હોવી જોઈએ. પછી અપલોડના ઓપ્શનમાં ક્લિક કરીશું. મેં પીડીએફ ફાઇલ અપલોડ કરી છે. આ જગ્યાએથી આપણે જે જગ્યાએથી અરજી કરતા હોય તે જગ્યાનું નામ આપણે ટાઈપ કરી દેવાનું. પછી સબમિટના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારી પ્રોસેસ આગળ વધી જશે. તો ચલો આપણે સબમિટના બટનમાં ક્લિક કરશો એટલે તમારે જે જે પાન કાર્ડમાં ડિટેલ આવવાની હોય તે બધી આ જગ્યાએ તમને જોવા મળી જશે. તમારે ધીરે ધીરે પેજ સ્ક્રોલ કરી જોઈ લેવાની બધી માહિતી છે. હું સિક્યોરિટી રીઝનના કારણે આ બધી માહિતીને બ્લર કરીશ, તો તમારે તમારી રીતના માહિતી બધી જોઈ લેવાની. ત્યારબાદ નીચે તમારે સ્ક્રોલ કરી લેવાનું. નીચે કન્ફર્મનું બટન છે ત્યાં આગળ આપણે તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ફર્મના બટનમાં ક્લિક કરશો એટલે આપણી પ્રોસેસ આગળ વધી જશે. આ જગ્યાએથી ઓટીપીથી અને બાયોમેટ્રિકથી પણ તમે કેવાયસી કરી શકો છો. તો આપણા કસ્ટમર જોડે આધાર કાર્ડમાં ફોન નંબર લિંક છે એટલે મેં અહીં ઓટીપી બેઝ કેવાયસી કરીશ. તમે નીચે વ્યૂ ફોર્મના ઓપ્શનમાં ક્લિક કરીને શું માહિતી છે તે પણ જોઈ શકો છો. પછી આ જગ્યાએથી આપણે ટીક મારી આ જગ્યાએ આધાર કાર્ડનો નંબર નાખી સેન્ડ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરું છું એટલે આપણો જે આધાર કાર્ડમાં નંબર લિંક હોય તેના પર એક ઓટીપી જશે, તે ઓટીપી નાખી તમારે વેરીફાઈના બટનમાં ક્લિક કરવાનું આવે છે. તો આ જગ્યાએથી આપણે જે આધાર કાર્ડનો નંબર હોય તે નાખી લઈએ. ત્યારબાદ સેન્ડ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરીશું એટલે આપણો જે કસ્ટમરનો જે આધાર કાર્ડનો નંબર હોય તેમાં એક ઓટીપી જશે. આધાર કાર્ડમાં જે ફોન નંબર લિંક હોય તેમાં એક ઓટીપી જાય છે, તે ઓટીપી આ જગ્યાએ આપણે એન્ટર કરવાનો છે. જેવો તમે ઓટીપી એન્ટર કરશો એટલે નીચે વેરીફાઈ ઓટીપીનું બટન આવે છે ત્યાં આગળ ક્લિક કરશો એટલે જે કસ્ટમરનું જે ઈ સાઇન કરવાનું જે પ્રોસેસ હોય તે કમ્પ્લીટ થઈ જશે. આપણું ઈ સાઇન સક્સેસફુલ થઈ ગયા બાદ આપણે પેમેન્ટ કરવાનો ઓપ્શન આવે છે, તો આપણે પે કરી દઈશું. જે પાન કાર્ડની ફી, અરજીની ફી છે તે પે કરવા માટે આપણે પે નામના બટનમાં ક્લિક કરીશું. તો આપણે પે નામના બટનમાં ક્લિક કરીશું એટલે આપણું પેમેન્ટનું જે વોલેટ પેજ હોય પેમેન્ટ કરવાનું એ પેજ આવી જશે. આ જગ્યાએ આપણે આપણી જે ડિટેલ નાખી જે પેમેન્ટ કરી દઈશું.
આ જગ્યાએ પાસવર્ડને પિન નાખી આપણું પેમેન્ટ સક્સેસફુલી થઈ ગયું છે. csc વોલેટમાંથી પેમેન્ટ કટાઈ ગયું છે. હવે ત્યારબાદ આ જગ્યાએ તમને એક રિસિપ્ટ તમને જોવા મળી જશે. આનું કંટ્રોલ પી કરીને તમે કસ્ટમરને પ્રિન્ટ પણ આપી શકો છો અથવા એના ઈમેલ વોટ્સએપમાં તમે શેર પણ કરી શકો છો, જેથી કરીને આ એકનોલેજમેન્ટ નંબર દ્વારા કસ્ટમર પોતાના પાન કાર્ડનું સ્ટેટસ ચેક કરી શકે કે એટલે કામ પત્યું. તો બસ આ પાન કાર્ડનું જે આપણું કામ અપડેટ કરવાનું હતું તે કામ પતી ગયું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. અને તમારે જો કોઈ પણ ઓનલાઈન કામ કરાવવું હોય તો અમે નીચે વોટ્સએપમાં તમને એક વોટ્સએપ નંબરની લિંક આપી દીધી છે, ત્યાંથી તમે ચેટ કરીને અમારા દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ મોકલાવીને કામ કરાવી શકો છો. નજીવી ફી કિંમત સાથે તમારું કામ કરી આપવામાં આવશે. તો ચલો મળશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.